ચાહે ની હોય ઘટના ચાહે લૂંટની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયા દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત થઈ મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સવાળા દારૂવાળા રેતીવાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે અમે ન્યાય નથી અપાવી શકીએ દીકરીને જે પોલીસે પટ્ટા મહારાજ જે પટ્ટા આજે હું ખાઈશ આ દીકરીના પટ્ટા મળવા જોઈએ અને હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાત તો હાથમાં જાગવો જોઈએ

અને આ એક દીકરીનો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે